નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. રાત્રે ઓશીકા નીચે રાખી દો આ વસ્તુ, કિસ્મત એવી બદલાઈ જશે કે વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, તમે જોયું જ હશે, બાળકો સૂતા હોય ત્યારે ઘણી વખત ડરી જતા હોય છે, ત્યારે તેમના ઓશીકા નીચે કાતર અથવા છરી રાખવાથી નકારાત્મક ઉર્જાને તમારી નજીક આવતા અટકાવે છે. આજે અમે તમને એવા કેટલાક ઉપાયો જણાવીશું જેમાં તમે તકિયાનો ઉપયોગ કરીને બંધ નસીબના દરવાજા ખોલી શકો છો. આવો જાણીએ આ ઉપાયો વિશે. તમારા ઓશીકા નીચે છરી અથવા કાતર જેવી લોખંડની વસ્તુ રાખવાથી ખરાબ વિચારો આવતા નથી. તે નકારાત્મક ઉર્જાને તમારી નજીક આવવાથી અટકાવે છે. વરિયાળીને સફેદ કપડામાં બાંધીને સૂતી વખતે તકિયા નીચે રાખવાથી રાહુ દોષ દૂર થાય છે. આમ કરવાથી તમને ખરાબ સપનાઓ અને માનસિક પરેશાનીઓથી છુટકારો મળે છે. આ ઉપાય રાહુનો ખરાબ પ્રભાવ ઓછો કરે છે. સૂતી વખતે તમારા ઓશીકા નીચે લસણની એક કળી અને લવિંગ રાખવાથી તમારી આસપાસ સકારાત્મક ઉર્જાઓનો સંચાર થાય છે. તે નકારાત્મક ઉર્જા દૂર કરીને તમને સારી રીતે ઊંઘવામાં મદદ કરશે. સોના ચાંદીના ઘરેણાં માથા પાસે રાખીને સૂવું જોઈએ, તેનાથી મંગળ દોષ દૂર થાય છે. જો નકારાત્મકતાએ તમારા જીવન પર કબજો જમાવી લીધો છે ને તમને વારંવાર ખરાબ વિચારો આવે તો તમારે તમારા ઓશીકા નીચે લસણ રાખવું. જો તમને તમારી પરીક્ષાનો ડર લાગતો હોય તો પુસ્તકને તમારી નજીક રાખીને સૂવો. આમ કરવાથી તમને સફળતા મળશે. જો તમે સરખી રીતે સૂઈ ન શકતા હોય તો ઓશીકા નીચે લીલી ઇલાયચી રાખીને સૂવો, તેનાથી તમને ગાઢ ઊંઘ આવશે. અને જો તમને રાત્રે ડરાવના સપના આવે તો રાત્રે ઓશીકા નીચે હનુમાન ચાલીસા રાખો. એમ કરવાથી તમે.